હેલો ગાઈસ, સુજી બેસનના લાડવા બનાવીશું. લાડવા બનાવવા માટે આપણે 1 કિલો ખાંડ લીધી છે. ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. ગેસ ઓન કરી અને ગેસ ઉપર આપણે કઢાઈ મૂકીશું. આ રીતે આપણે કન્ટિન્યુઅસ લાવતા રહીશું અને એક તારની સાસણી લઈ લેશું. આ રીતે આપણે ચેક કરશું. આ રીતનો એક તાર બનશે એટલે આપણે ગેસ બંધ કરી દેશું. ફ્રૂટ કલર એડ કરીશું. સરસ એવો આપણે ફ્રૂટ કલર મિક્સ કરી લેશું. તમારો કિંમતી સમય બચાવી અને મેં વેગર તૈયાર કરી લીધો છે. એમાં આપણે સાહણી એડ કરીશું. લાહા લાડવાનો વેગર તૈયાર કરે એ રીતે જ આપણે તૈયાર કરી લેવાનો. સૂજી બેસનનું માપ જોઈએ તો 1 કિલો આપણે સૂજી લેવાની અને 1 કિલો આપણે બેસનનો લોટ લેવાનો. દ્રાક્ષ, જાયફળ અને આપણે ઝીણું ટોપરું લીધું છે એ એડ કરીશું. કાજુ બદામના ટુકડા, 2 ચમચી આપણે ઘી એડ કરીશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું. 20 મિનિટ આપણે ઠંડુ કરી અને આ રીતે નાના એવા લાડવા વાળી લેશું. ફ્રેન્ડ, તૈયાર છે આપણા સૂજી બેસનના લાડવા. આ રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.